આ મોબાઈલ તો ઢાટ વાળ્યો છે એ માર માર જો પાછળથી આવે જો તો બેટા હમ એ કહું છું જો તો બેટા રાજકોટ એ આગળ કોઈ નથી મોબાઈલે તો ઢાટ વાળ્યો છે એ બેટા આ જોને આમાં કઈ આવતું નથી અરે આમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું છે એ તો પાવર બેંક મંગાવી કઈ કે ઘટમાં પણ મોબાઈલ મુકતા નથી મોબાઈલ તો દાઢ ભેર્યો છે આ લ્યો આ આ આવ્યો લાગે છે બીજા લગન ચાલુ છે પાછળથી આવે છે

દૂધો દૂધી દૂધવાળા મારી ચેનલ છો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરજો બહુ મજા આવશે બહુ હવે તો બધાય ચેનલ બનાવે આ મોબાઈલે તો ઢાટ વાળ્યો છે એ માર માર જો પાછળથી આવે જો તો બેટા હમ એ કહું છું જો તો બેટા રાજકોટ એ આગળ કોઈ નથી મોબાઈલે તો ડાઢ વાળ્યો છે એ બેટા આ જોને

Tanu suka tak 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 tak

ચિત્રગુપ્ત ની બદલે તમે કેમ ફોન કર્યો ચિત્રગુપ્ત ફોન માં વાત કરતા કરતા ક્યાંય મળતા જ નથી આ મોબાઈલ એ તો